જોતા પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.
તો બધા ચારા ને દોમો બધો વાળી રહ્યો છું અને હવે રાતનો પાવર આવે છે કે તારી પોણી વાળશું, પણ એ રાતના હારી લાગે છે મને બીક, એટલે હવે કરશું શું? પણ વાળવું તો પડશે, નકર હવે ધોણા શું કરવા વાયા છે મેં? એટલે ધોણા ઉગાડવા પડશે હવે કોક કરીને. એટલે એક કોમ કરું, ઘરે જવું નહીં અને ક્ષેત્રમાં મોસો પડ્યો છે એટલે હુઈ જુરો અને પછી હળવો હળવો હોદના રાતના ખાશું હું. હા, પડ્યો મોસો. હા, કંટાળ્યો આજ તો. અલ્યા હું તો ભૂલી ગયો, માર તો ઊંઘ ખતરનાક છે. હવે કરશું શું? ઊંઘાઈ જાઉં તો હમણે મોટર ચિયો ચાલુ કરશે મારે, તો હમણે વારો જતો રહે અને ધોણા કોણ પાવશે? તો પણ ઊંઘવું તો પડશે મારે. એક કોમ કરું, હાલ હુઈ જઉં તે રાતના ઉજાગરો ના થાય. હાલ હુઈ જઉં.
બકા ભાઈ, મારે તો માપ ખૂબ બધા ભડકે લાયા છે અને જીવાય પટી જાય ને તોય વચ્ચે જ મારે તો હું ફૂલ ફૂટી કરશે ને તોય તમે લાયક નહીં લાયા.
સાચી વાત. ના, અમે જ નહીં લાયા. અમારે લાભાય નહીં ભડે છે.
ચમ?
અમારે તો છોકરા વાહમાં લોટ છે, ઈને ઠજી ઠજીને ફોડશે.
એમ
પૈસા શું કા બગાડો ખોટા? અમારે તો જીવાળી ના રહી હે.
વાત હાસી છે. તો આપણે એક પડી તો ફોડશે.
હાલ તો ટેટો ફોડે ને.
તમે ફોડો તાર હેડો. ફૂટતું હો વગી ફૂટવું તો એમ દમ નાખો છે. હા તારી. અલ્યા ટેટો સારો છે લ્યા.
હા, ટેટા હારા આયા છો.
ટેટા સારા છે એલા તો સારા ક્વોલિટી છે. ભૂમ ભૂમ ફૂટે મારો ગાડી તો બોલ્યા.
મજબૂત ટેટા છે અલ્યા.
હા ભાઈ, ઓય કોઈ બોલશે ને તો આપણે નહીં ખમો.
હા હા,
એટલે આપણે છે ને ખેતરમાં ફોડાડા તાર હેડો.
ક્ષેત્રમાં જતા રહો. લે હળો.
એટલે બકા ભાઈ, ઓલે ઓલે કોક ઊંચું છે.
હા, શું કરશે?
હવે એનાથી પડે છે ફોડશે.
એટલે ના ફોડવ રોય, કોઈ માથા ભારે મોણો હોય તો.
ચમ? એટલે માથે ભર્યું તો જીવાય છે હાલ તો ફોડવો પડે કે વાત કરો તાર આપણે ફોડો હાડો તાર ને ફોડશે ને તો ભાઈ હું શું ઉલડતો.
લે હળો તારે. ઓવે, હા,
હા તારે ફોડો હેડો.
પેલી હેર પડી ને રાકેશભાઈ, હીરી આલો હીરી, એટલે ખબર પડે એની.
ઓવે તો આપણે એ ફોડ્યું છે. જો તાર જો
અમે આપણા ક્ષેત્રમાં હીરે પહેવા નહીં ગયા તો કે
ઓવે એટલે આપણે આ જીવે કાઢવું ને ગયા હવે એને ફૂટે ને તો આપણે થોડુંક શૂટ દાતા ફાવે એમ.
ઓવે આપે ઉડી હેડે, આપે ઉડી હેડે.
હા ઓલી કયો ભાઈ ઊંચો હતો હોય તો ફોડ ફોડ લે જીવ જ કર ફોડ.
બકા ભાઈ, એટલે કાઢો કે લ્યા તારે?
એટલે કાઢો કાઢો મારો કઈ વીમો કોકી.
પણ આ ભાઈ કયો છે? પાવા એલો લાગે છે, પાવડો ને બધું પડ્યું છે.
આપણે છોકરાને ના ઓળખો.
હું તો છોટો તો કરું.
અલા, ચિયો છે લે આજો? ચિયો છે આ તો? ઉભા રહો વાર તમે, ઉભા રહો.
એટલે અમે
અલ્યા, હમણાં મારો જીવ જતો રહ્યો, ખબર નહીં પડતી તમને?
ચક જતો રહ્યો તો તરત જ જતો રહ્યો.
તારો જી જા જા આવી શું?
અમારે શું?
અલ્યા ઉભો રે તાર, હમણાં આ પાવડો પોડામ દેહતો કરું હમણાં.
અરે સોટ લે, ખબર પડે તને.
અલ્યા એ ખબર નહીં પડતી, આ મોસા મૂંઝો તો હું મારે વેલા પોણી વળે છે રાતના, અત્યારે ટેટા ફોડો છો તમે, મારે મોસા હેઠળ ઊંઘ બગાડો છો કોકની.
એટલે હવે અમે નહીં બોલવા જતા, ક્ષેત્રમાં નહીં બોલવા જતા, ફોડવા જતા
કોઈ નહીં બોલો છે,
ફોડો તમે
અમારે.
ફોન તો અમારે.
વાહમાં. હેડ હેડ.
હેડ લે ને કમર ને.
એટલે આ ઓયણી તો મારી ઊંઘ બગાડી, હવે ઊંઘવું નહીં, પોણીનો ટાઈમ થઈ રહ્યો છે કે એટલે હવે પોણત કરવા જવું પડશે. આ ઓયની તો હવે કાલ વાત, આજ તો મારે પોણી વાળો છે કે આજ ઓયની કાલ જીવાળી કાઢું, ઓર રાખો તમે ખાલી આ ઊંઘ બગાડી એની.
સીધા પર ઠંડી પડે છે.
ઠંડી તો પડે છે.
પેલું કોણ આવે છે?
એ જો આપણો ક્ષેત્ર લાગે છે બોલ.
એવું એમ?
અને બીવરા છે.
બીવરાવ પણ ચમ ચમ બીવરાવશે ને?
આમાં રેકોર્ડિંગ પડ્યું છે.
એમ બતાવજો મને.
જો હા.
ઓવે, એટલે જબર છે આ તો.
તારે હા, પણ
હડો બીવરાવો. અમે ક્ષેત્રમાં બહુ બોલ બોલ કરે ને વધારે.
બોલ બોલ કરતો નહીં વધારાનું, પણ આ પીછો હતાઈ જા હોય લેબડા ઉઠે.
હા, ઓય લેબડા વાળા હાથે જો આવે ને એટલે પેલું આપણા પણ જો હોભળ્યું ને એ એને અભડાવો, બીવરાવો.
એ હા હાડો.
પોણત કરીને આવ્યો છું, લગભગ 2 જેવા વાગી જશે અને રાત થઈ ગઈ છે ઘણી, પણ એ મને બીક લાગે છે ને હવે બીક લાગે છે એટલે ગાયન ગાતો ગાતો હેડ્યો છું, એટલે બીક તો ના લાગે. ચાલુ કરું ગાયન હવે. હે માનવ વિશ્વાસ બની શું આવી ગયા? કોક રોવે છે લાગે, મને હવે બીક લાગે છે, મોંથી પટ્ટી મોડું.
અંકેશભાઈ,
કેવો બીવણા હતો.
પેલા તો બીવાઈ ગયો, ઉડી હેડ્યો.
ક્ષેત્રમાં તો બહુ વાતો કરે થઈ રહ્યો.
ઈ તો ચી ફાળા છે મોટી મોટી.
હવે આખા ક્ષેત્રમાં ફેલાવું છે કે આ બહુ બીવાય છે હો.
હવે બહુ બીવાય છે ભાઈ, એની અફવા મેળવવાની છે.
બહુ બીવાય છે. હવે જોવા જઈએ એટલે જે છે
એ તો પહોંચી ગયો તો દેખાતો જ નહીં.
ઓ પેલી લોબી પટ્ટી મારી દેખાતો નહીં જોયે.
અરે કાલે એની વાત, કાલે આખા આમો અફવા વેળા
બહુ બોલતો ને એ રહ્યો ક્ષેત્રમાં
બહુ બોલતો હતો. અરે શું જોવા બોકા કરતો તો વળી કે હું આમ કઈ નાખું જાણી એ હવે બીવાઈ જાય રહ્યા.
તો એ તો જો એ કાલે વાત, આપણે હવે ટાઈમ થઈ ગયો, હવે કરી દઈએ, હુઈ જઈએ હો.
હવે આપણે ક્યાં ઝાડો.
હડો, જબર બીવરાય નહીં તો પછી નોમ નહીં લઈ ત્યાં.
હા, જબર બીવાયા હતા તારે.
મારું બેટું શું રોતું તું પેલું? આ બધી મારા ઉપર જ ચમ બધું આયા કરે છે? હમણે આ બીવરણીઓ આવ્યું અને એને પેલા પેલા બપોરના ટેટા ફોડીને જતા રહ્યા. હવે આ હમો તો મારો જીવ બસી ગયો એટલું સારું હતું, પણ હવે જે પેલા ટેટા ફોડીને જ્યાં છે ને એની તો હું કાલ વેલા જીવાય બગાડી ન જ રહેવાનો છું 100%.
પહેલા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો.